જૂના મીટર પાછા આપો પબ્લિક ને લૂંટવાના ધંધા બંધ કરો અમે આમ પબ્લિક છે અમે આવાસ યોજનામાં રહીએ છીએ અમે કોઈ બંગલા આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા અચ્છા ગરમી ગરમીની સિઝન છે અને લાઈટ વગર ચાલે નહીં ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે તમારો બી પારો ઊંચો થઈ ગયો એનું રીઝન છે સાહેબ અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો જો સવારે રજા લઈને ઘરે આવી છું જોયું તો લાઈટ નથી પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ બે નું પતી ગયું છે તો બાર દિવસમાં બે નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારે લોકોને એવો ને એવો દવાખાન વાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નતા એટલે આ મીટરો ખામી હોય એવું લાગે છે ખામી યુક્ત લૂંટવાના ધંધા છે ટોટલી હું ચોખ્ખું કહું છું પબ્લિકને લૂંટવાના ધંધા છે કારણ કે અમારું બે મહિના